દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના એક ગામમાંથી ક્રૂરતાને હદ વટાવતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક મહિલાને કેટલાક ગ્રામજનો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો. ત્યારબાદ આ મહિલાને બાઇક સાથે સાંકળ વડે બાંધીને ઢસડવામાં આવીને અર્ધનગ્ન કરીને ગામમાં ફેરવવામાં આવી. આ ઘટનાના કારણે સમગ્ર ગુજરાતમાં ઘેરા પડઘા પડ્યા છે. આ ઘટનાને લઈને સોશિયલ મીડિયા ઉપર જે વિડીયો વાયરલ થયો હતો તે વિડીયોના આધારે સ્થાનિક પોલીસ પણ દોડતી થઈ હતી ને જે આ પ્રકારનું જઘન્ય કૃત્ય કરનારા આ માનસિકતા ધરાવતા જે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવ્યા છે અને ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હવે જે આ મહિલાને અર્ધનગ્ન કરીને આવી રીતે ફેરવવા પાછળનું કારણ સામે આવી રહ્યું છે, જેવી રીતે ટોળાના આરોપ છે કે મહિલા પ્રેમ સંબંધ ધરાવતા હતા અને તેના જ કારણે આ ટોળા દ્વારા આ પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. જે મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે આ મામલાને લઈને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે, સાથે જ આ ઘટનાને વખોડી છે અને તેમણે પોતાની વાત મૂકતા કહ્યું કે ગુજરાતના દાહોદ જિલ્લામાં આવેલી સંજેલી તાલુકામાં એક મહિલાને પંદર જેટલા ઈસમોએ ઘરમાંથી કાઢીને સાંકળ વડે બાંધીને ગાડી પાછળ બાંધીને આખા ગામમાં અર્ધનગ્ન હાલતમાં સરઘસ કાઢ્યું હતું. આ ખૂબ દુઃખદ બાબત છે. સખત શબ્દોમાં આ ઘટનાને અમે વખોડીએ છીએ. ગામમાં વડીલો અને મહિલાઓ પણ હશે તો પણ આટલું નિર્લજ્જ કામ કરનાર વ્યક્તિ કેમ રોકાયા નહીં? ગુજરાતમાં કાયદાની વ્યવસ્થા ખાડે ગઈ છે. સરકાર મહિલા સલામતીની વાતો કરે છે, પરંતુ રોજે રોજ પેપર જોઈએ છે ગુજરાતમાં આપણી માતા બહેનો દીકરીઓ સલામત નથી, તે પ્રકારના આરોપો કરતા ચૈતર વસાવાએ શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પરિણીત મહિલાને ઘરમાંથી કાઢીને પંદર જેટલા ઈસમો એને સાંકળ વડે બાંધી ગાડી પાછળ બાંધીને પૂરા ગામમાં અર્ધનગ્ન અવસ્થામાં ફેરવીને એને વરઘોડો કાઢે છે. એ વાતને જાણીને ઘણું દુઃખ થયું છે. આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સાથે સાથે અમે એટલા દુઃખી થયા છે કે આટલા મોટા ગામમાં મહિલાઓ પણ હશે, વડીલો પણ હશે અને પદાધિકારીઓ પણ હશે, છતાં આવું ઘીનોનું કૃત્ય કરનાર લોકોને એમણે રોક્યા કેમ નથી એ સવાલ ઉપસ્થિત થાય છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. આપણે મહિલા સલામતીની વાતો કરીએ છીએ, પણ રોજબરોજના પેપરોમાં જોઈએ છીએ, આવા મીડિયામાં જોઈએ છીએ, ન્યૂઝમાં જોઈએ છીએ, ત્યારે આપણી મા બેટીઓ સલામત નથી અને આવી તાલિબાની સજાઓની સજાની પણ આપણી મા બેટીઓ ભોગ બને છે, ત્યારે ખૂબ જ દુઃખ થઈ છે. ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ, આ ઘટનામાં જે પણ લોકો સંકળાયેલા હોય એની તટસ્થ તપાસ કરવામાં આવે અને એ ઘટનામાં જે પણ જવાબદારો હશે એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફાસ્ટેગ કોર્ટમાં એક કેસ ચલાવીને એવો કડક દાખલો બેસાડવામાં આવે કે આવી માનસિકતા ધરાવનારા લોકો ફરી કોઈ આવું કૃત્ય ના કરે, એ અમે માંગ કરીએ છીએ.
આવતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમણે સરકારને આડે હાથ લીધા છે અને જે કાયદા વ્યવસ્થાની સ્થિતિ છે તેની સામે સવાલ ઉઠાવ્યા છે. આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું છે કે ગુજરાત પણ મણિપુર જેવી ઘટના ઘટી હોય, ગુજરાતના દાહોદમાં જે અર્ધનગ્ન કરીને મહિલાનું સરઘસ કાઢવામાં આવ્યું હોય તે ખૂબ દુઃખદ છે. ગુજરાતમાં કાયદાની વ્યવસ્થા ખાડે ગઈ હોય તે પ્રકારના આરોપો પણ ઈસુદાન ગઢવી લગાવી રહ્યા છે અને સાથે જ તેમણે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ઉપર પ્રહાર કરતા શું વાત કહી છે તે સાંભળી લો.
ગુજરાતમાં પણ મણિપુર જેવી ઘટના બની. ગુજરાતના દાહોદના સંજેલીમાં એક મહિલાને અર્ધનગ્ન હાલતમાં એનો સરઘસ કાઢવામાં આવ્યો. કઈ હદે ગુજરાતની કાનૂન વ્યવસ્થા થઈ ગઈ છે? મણિપુરની એક ઘટના આપણે સૌને ખબર છે, જેણે દેશ દુનિયામાં ચકચાર મચાવી હતી કે નગ્ન હાલતમાં મહિલાની પરેડ કાઢવામાં આવી. એ જ રીતે ગુજરાતમાં પણ નગ્ન હાલતમાં મહિલાની પરેડ કાઢવામાં આવી. મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, આપણે શું કરી રહ્યા છીએ? ચૂંટણીઓ લડવી, જીતવી અલગ બાબત છે અને ગુજરાતની જનતાને ન્યાય આપવો, ગુજરાતની જનતાને એક વ્યવસ્થા, સુસજ્જ વ્યવસ્થા આપવી એ અલગ બાબત છે. મને લાગે છે કે હવે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ હવે યા તો એણે રાજીનામા આપી દેવા જોઈએ અથવા તો આવી ઘટનાઓ ન બને જે છાસવારે બની રહી છે ગુજરાતમાં. હત્યા, બળાત્કાર, ડ્રગ્સ આ તો કોમન થઈ ગયું ગુજરાતમાં, પરંતુ હવે તો સાહેબ મહિલાઓની નગ્ન પરેડો થાય છે. ખરેખર કાળજું કંપાવનારી ઘટના છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મારી વિનંતી છે કે કાં તો યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, તમે આની જવાબદારી લો અથવા તમે રાજીનામું આપો.
આ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, તેમણે આટલેથી ન અટકતા જણાવ્યું કે ગુજરાતમાં જે રીતે અવારનવાર દુષ્કર્મ અને હત્યાના બનાવો બની રહ્યા છે તે સામાન્ય બાબત થઈ ગઈ એવું લાગી રહ્યું છે. આરોપીઓમાં જાણા જાણે કે કાયદાનો ડર રહ્યો જ ન હોય તેવી રીતે બેફામ બન્યા છે અને તેમના મામલે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી પાસે રાજીનામાની માંગ પણ કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.